ઝોન 4ના શહેર પોલીસના પોલીસ સ્ટેશનના જુદા જુદા કેસોના પ્રોહિબિશન મુદ્દામાલના નિકાલ અંગેનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં VADODARA ઝોન 4ના જુદા જુદા પોલીસ સ્ટેશનના કુલ 307 કેસના 3 કરોડ 5 લાખ કરતાં વધુની કિંમતનો પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવાયો હતો. ઝોન 4ના બાપોદ વારસિયા, હરણી, સમા, કારેલીબાગ સિટી, કુંભારવાડા વગેરે પોલીસ મથકો દ્વારા ઝડપી પાડેલ પ્રોહિબિશનના મુદ્દામાલ ઉપર બુલડોઝર ફેરવી તેનો આજે નાશ કરવામાં આવ્યો હતો, જે સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજ રોજ ઝોન 4ના શહેર પોલીસના પોલીસ સ્ટેશનના જુદા જુદા કેસોના પ્રોહિબિશનના મુદ્દામાલનો નિકાલ અંગેની આયોજન કરવામાં આવેલું, જેમાં VADODARA શહેર પોલીસના ઝોન 4ના જુદા જુદા પોલીસ સ્ટેશનના કુલ 307 કેસના 3 કરોડ 5 લાખ કરતાં વધુ કિંમતનો પ્રોહિબિશનનો મુદ્દામાલની નાશની કામગીરી હાલ ચાલુ છે. ઝોન 4ના બાપોદ, વારસિયા, હરણી, સમા, કારેલીબાગ સિટી, કુંભારવાડા વગેરે પોલીસ સ્ટેશનનો એમાં મુદ્દામાલ છે. મુદ્દામાલ અલગ અલગ સમયનો છે, કારણ કે જે પ્રમાણે ગુના નોંધાયા એ પ્રમાણે 1 વર્ષ જૂના, કોઈ 2 વર્ષ જૂના છે અને જે પ્રમાણે નામદાર કોર્ટનો હુકમ થયા એ પ્રમાણે નામદાર કોર્ટના હુકમ મેળવીને આ મુદ્દામાલનો નિકાલ કરવા. જે મુદ્દામાલ છે એ અલગ અલગ સમયના ગુનાઓનો છે, અલગ અલગ સમયે અલગ અલગ દાખલ થયેલા ગુનાઓનો છે અને જે પ્રમાણે નામદાર કોર્ટનો હુકમ મેળવ્યો એ પ્રમાણે નામદાર કોર્ટના હુકમ મેળવ્યા બાદ આ નાશ કરવામાં.